નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ ડીલર મિત્રો, હાલ આપણે કોંઢ ગામ, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. આપણે હાલ પૂજા હાઇબ્રિડ સીડ્સની વજીર છત્રીસ કપાસની વેરાયટી જોઈ રહ્યા છીએ. તો એમાં તમે મિત્રો જુઓ કેટલા હાલ ઝીંડવા લાગેલા છે અને આ એક જ છોડ છે અને સિરીઝમાં એક સાથે ઝીંડવા છે અને એની કુણપ અને ફ્લાવરિંગ લેવાની સિસ્ટમ. અને હું સાહેબને કહીશ કે આખા પ્લોટમાં જરાક નજર ફેરવે મોબાઈલથી. કોઈ પણ છોડવો જોઈ શકો છો આપ, એવું નથી કે સિંગલ છોડ સારો છે એવું. એક મૂકો અને એક ભૂલો. અને ખેડૂતનું નામ છે ઝાલા પતિપાલસિંહ વિક્રમસિંહ. આગળ લો. વેરાયટી વજીર છત્રી, પૂજા હાઇબ્રિડ સીડ્સ અને બે હજાર ત્રેવીસ વર્ષ આ વખતે વાવેતર કરેલું છે, પચીસ પેકેટ.